suratની શિવ રેસિડેન્સીની પાર્કિંગ દિવાલ ધરાશાયી થવાનો મામલો સામે આવ્યો છે. જી હા, વિવાન ડેવલપર્સનો રાજલક્ષ્મી પ્રોજેક્ટ્સના ખોદકામને કારણે આ ઘટના સર્જાઈ. મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર મનીષ ડોક્ટરે ખુલાસો આપ્યો અને જણાવ્યું કે શિવ રેસિડેન્સીની ઘટના ડેવલપર્સની બેદરકારીને કારણે બની છે. ડેવલપર્સ, આર્કિટેક્ટ, સ્ટ્રક્ચર એન્જિનિયર અને સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. આ વિસ્તારના આસિસ્ટન્ટ એન્જિનિયર કેતકીબેન શુક્લા અને નાયબ શહેરી વિકાસ અધિકારી ધર્મેશ પટેલને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી. માટી ધસી પડતા શિવ રેસિડેન્સીના 4 બિલ્ડિંગના 195 ફ્લેટના પરિવારોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. તો સલામતીના ભાગરૂપે હાલ સ્થળાંતર કર્યા છે અને સ્વનિતા એન્જિનિયર દ્વારા રિપોર્ટ આપ્યા બાદ પરિવારોને ફરી રહેવા દેવામાં આવશે. આવનાર એક દિવસમાં તમામ પરિવારોને ફરી પોતાના આવાસમાં રહેવા આવી જાય તે પ્રકારના પ્રયાસો હાલમાં ચાલી રહ્યા છે.
બેઝમેન્ટ અને ડી વોલનું જે કામ ચાલતું હતું એ દરમિયાન ડી વોલના ડાયાફ્રામ વોલના એન્કર વાયરો તૂટી પડતા દિવાલ ધસી ગયેલી અને જેમાં એને લાગુ પૂર્વ તરફે જે શિવ રેસિડેન્સી છે એની કમ્પાઉન્ડ વોલ અને પાર્કિંગનો શેડ પણ ધસી ગયેલો, જેની જાણ કોર્પોરેશનને થતાં મધ્યસ્થ શહેર વિકાસ ખાતા અને સાઉથ વેસ્ટ ઝોનની કચેરીએથી તાત્કાલિક સાઇટ પર પહોંચવી અને કામગીરી શરૂ કરવામાં આવેલી હતી. એમાં પોલીસને જાણ કરતાં પોલીસ પણ હાજર રહેલી અને એમને પૂરેપૂરો સહકાર ત્યાં જે એકઠા થયેલા લોકો હતા એનો વ્યવસ્થિત પ્રબંધ કરવામાં રહેલો છે. જ્યારથી કોર્પોરેશનને ખબર પડી છે ત્યારથી સતત કામગીરી બચાવ સલામતીના પગલાં ભરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.